કરોડોના ખર્ચે બનેલા road પર ખાડા અભિયાન. પ્રજાના ટેક્સના રૂપિયા જઈ રહ્યા છે ખાડામાં. જો તમે Vadodara માં રહેતા હોવ તો Vadodara ખાસ જોજો, આ ખાડા તમારા જ ટેક્સના રૂપિયાના ધોવાણ માટે બની રહ્યા છે. પહેલા તમારા ટેક્સના રૂપિયાથી આલીશાન road બનાવ્યો અને હવે તંત્રના સત્તાધીશોને યાદ આવ્યું કે કેબલ નાખવાનું કામ તો બાકી જ રહી ગયું, જેથી કરોડો રૂપિયાના ખર્ચે બનેલા road પર ફરી ઠેર ઠેર ખાડા ખોદી નાખ્યા. આ દ્રશ્યો Vadodara ના પંડ્યા બ્રિજથી છાણી સુધી બનેલા રોડના છે. તાજેતરમાં પાંચ કરોડના ખર્ચે road બનાવ્યો અને road બની ગયા પછી એમજીવીસીએલને યાદ આવ્યું કે road નીચે તો કેબલ નાખવાનો છે, જેથી ખાડા ખોદવાનું શરૂ કર્યું છે, જેને લઈને નગરજનોમાં રોષ વ્યાપ્યો છે.
તમે જુઓ કે Vadodara શહેરના road પ્રોજેક્ટના અધિકારીઓના મિસકોમ્યુનિકેશનના કારણે આ પાંચ કરોડનો બનેલો road road હજી બનીને પૂરો થયો, હજી કામ અડધું બાકી છે સેન્ટ્રલ ડિવાઈડરનું, ત્યાં તો જીઈબીના કર્મચારીઓએ આ road ખોદી અને લાઈન નાખવાની ચાલુ કરી. તો શું કોર્પોરેશનને ખબર નહોતી, અધિકારીઓને ખબર નહોતી કે ભાઈ road બન્યા પછી નથી ખોદવાનો?
વોર્ડ નંબર એકના ચારે ચાર કોર્પોરેટરો ભેગા થઈને લડત બાદ આ road મંજૂર થયો. એક દોઢ મહિના પહેલાં road બન્યો. road બન્યાને મુખ્યમંત્રી સાહેબે થોડા દિવસ પહેલાં શાસક પક્ષના નેતાઓ, અધિકારીઓની હાજરીમાં, આખા ગુજરાતના તમામ અધિકારીઓ અને શાસક પક્ષના નેતાઓની હાજરીમાં કીધું કે road બન્યા પછી કોઈ જગ્યાએ ખોદકામ ના થવું જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. ખરેખર મુખ્યમંત્રી કરતાં બી અધિકારી, શાસક પક્ષો એમનાથી બી ઉપર હોય આ કામ પરથી, એવું અમને લાગે છે.
road બની ગયા પછી જ કેમ જાગ્યું એમજીવીસીએલ? આ સવાલ હાલ એમજીવીસીએલ અને Vadodara મનપાની કામગીરી સામે ઉઠી રહ્યા છે. નવાઈની વાત તો એ સામે આવી છે કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન માટે એમજીવીસીએલ કેબલ નાખી રહ્યું છે, ઠેર ઠેર ખાડા ખોદી નાખ્યા છે અને Vadodara ના મનપાના અધિકારીઓ આ વાતથી જ અજાણ છે.
પંડ્યાબ્રિજથી ફતેગંજ પોલીસ સ્ટેશનનો જે road છે એ હમણાં જ પૂરો કરવામાં આવ્યો છે. ગત વર્ષે આશરે સાડા ચારથી પાંચ કરોડની અંદાજે પૂરો કરવામાં આવ્યો છે. હમણાં માધ્યમથી જાણવા મળ્યું છે કે ત્યાં ચાર્જિંગ સ્ટેશન માટેનું એમજીવીસીએલનું કંઈ કામગીરી ચાલી રહી છે. અત્રેથી એવી કોઈ પરમિશન અમે આપી નથી, જેથી એમજીવીસીએલને તાત્કાલિક અસરથી અમે કામગીરી એમને બંધ કરાવી છે અને આગળની પ્રોસેસ માટે એમને જણાવી દીધું છે.
પ્રજા રોષ ઠાલવીને પણ શું કરી લેશે તે વાત સત્તાધીશો ખૂબ સારી રીતે જાણે છે, કારણ કે તેમની સામે કોઈ કાર્યવાહી નથી થવાની અને થશે તો માત્ર કાગળ પર કાર્યવાહી. ત્યારે જોવાનું એ રહેશે કે ક્યાં સુધી આવી રીતે પ્રજાના પૈસાનો સત્તાધીશો ધુમાડો કરતા રહે છે અને પ્રજા મૂકપ્રેક્ષક બની જોતી રહે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.